નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર સાવલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં બાઢડા ગામ મુકામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમણે કોરોમંડલ કંપનીની ઇનવિક્ટો દવાનો વપરાશ કર્યો છે કે જે લીલી પોપટી અને સફેદ માખી માટે સૌથી સારામાં સારું પરિણામ આપતી પ્રોડક્ટ છે. તો ચાલો સૌપ્રથમ ખેડૂતોનો પરિચય લઈએ અને ત્યારબાદ ભીંડાના પાકની અંદર લીલી પોપટી અને સફેદ માખીનું કેવું પરિણામ હતું તેના વિશે પણ આજે થોડીક માહિતી લઈશું. નમસ્તે સબીરભાઈ, સૌપ્રથમ આપ ખેડૂતોને પરિચય આપશો?
નમસ્તે. મારું નામ સબીરભાઈ અબ્રામભાઈ રાઠોડ, મોબાઈલ નંબર 9909694, અમરેલી જિલ્લો, તાલુકો બારડા ગામ.
સબીરભાઈ, તમે ઇનવિક્ટો દવાનો લીલી પોપટી અને સફેદ માખીમાં વપરાશ કર્યો ત્યારે કેવો એટેક હતો અને દવા છંટકાવ કર્યાના બાદ કેવો પરિણામ છે તમે તે ખેડૂતોને જણાવશો?
હા, ત્યારે વધારે, ત્યારે વધારે તો આ છંટકાવ કર્યા પછી ઓછો, હાવ હાવ ઘડ છે જ નહીં અત્યારે.
તમે દવા છાંટી અને કેટલા દિવસની અંદર તમને પરિણામ મળ્યું અને આજે કેટલા દિવસ થયા છે?
3થી 4 દીમાં, 10-12 દી છે આજે.
આજે 12 દિવસના પરિણામમાં તમને સારામાં સારું પરિણામ મળ્યું છે.
હા,
આગળ પણ હજી પરિણામ મળશે.
પરિણામ મળશે. હા હા,
તો તમે એક પંપમાં કેટલું પ્રમાણ તેનું રાખ્યું?
15 ગ્રામ.
15 ગ્રામનું પ્રમાણે તમને સારામાં સારું પરિણામ મળ્યું.
હા,
તો તમે ખેડૂતોને શું ભલામણ કરશો?
હા, સાટવાથી સારું રિઝલ્ટ આવે છે.
સારું રિઝલ્ટ. ખેડૂત મિત્રો, તમે પણ કોરોમંડલ કંપનીની ઇનવિક્ટો દવાનો વપરાશ કરો અને લીલી પોપટી અને સફેદ માખી, ભીંડાના પાક, કપાસ બધામાં તેનો વપરાશ કરી અને સારામાં સારું પરિણામ મેળવો. નમસ્તે.